Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ગાધા ગામમાં આવેલ દરગાહનો ભવ્યાતિ ભવ્ય રીતે ઉરસ મનાવવામાં આવ્યો, જેમાં ધોરાજી, ઉપલેટા, જામનગર જેવા વિવિધ વિસ્તારોમાંથી દરગાહનો ઉરસ ઉજવવા માટે બિરાદરો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા અને આખો દિવસ ધાર્મિક વિધિઓ કરવામાં આવી, જ્યાં નિયાઝ ગુજર શરીફ તથા અન્ય નિયાઝ તથા ધાર્મિક કાર્યક્રમો પણ આખો દિવસ કરવામાં આવ્યા અને ગાધા દરગાહનો ઉરસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ઉરસ બહાર ગામથી પણ બિરાદરો બહોળી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા હતા.
આ ન્યાજ દરમિયાન બધી ન્યાજ હું એકલો ભોગવું છું. કામમાંથી અમારી ઈસરાવાળા, ઉપલેટાવાળા બધા કામકાજમાં બધે હોય છે. હિન્દુ મુસલમાનની એકતા છે, એમાં કોઈ જાતનો ઘટતો નથી. ગુલુ બાપુના બે છોકરા છે, એ ઉરસ કરે છે. રાત્રે કવાલીનો પ્રોગ્રામ છે, અટાણે ન્યાજ ચાલુ છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
ત્રીસ વર્ષથી આયોજન છે અમારું.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
ગામો ગામથી છે, રાજકોટથી, અમદાવાદથી, બધેથી આવે છે. ઈસરા, ઉપલેટા, ભાટપોડી, સમઢિયાળા બધેથી આવે છે.
અને કેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે?
પ્રકારમાં આવે છે, આવું જવું ફ્રી છે, ચા પાણી ફ્રી છે, નાસ્તો ફ્રી છે. બીજા નંબરમાં અમારી ન્યાજ છે ફ્રી છે. એકલો જ હું ન્યાજ કરું છું સર.
શું કહેશો, આજે ઉર્સનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે ઉરસનું આયોજન કરવામાં આવી ગયું. વહેલી સવારે ચાર વાગે ગુલસર શરીફ હોય છે, સવારે દસ વાગે મિલાદ શરીફ હોય છે, બપોરે નિયાજ હોય છે, અત્યારે સાંજે પાંચ વાગે આમ નિયાજ હોય છે અને રાત્રે દસ સાડા દસ વાગે કવાલીનો પ્રોગ્રામ હોય છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આયોજન કરીએ છીએ અમે, ઉર્સ મુબારક મનાવીએ છીએ.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
લોકો બહારગામથી આવે છે, આજુબાજુના ગામથી આવે છે, જામનગર, રાજકોટ, ધોરાજી, બધા આજુબાજુના ગામથી લોકો આવે છે.
વિપુલ ધામેચા, Divyang News, Upleta, Rajkot.